એ હંધાઈને મારા જય માતાજી. તમે બધા અહીં આવ્યા છો કા? હું તો કેદાણાની વાટ જોતી હતી કે ક્યારે આવશું, ક્યારે આવશું, ને આવશું પછી કરશું શું? ગેરની વાતો કરશું. તમે બધા શહેરમાં રહેવા વાળા, મને ખબર તમને કામ બહુ. અત્યારે અથાણા બનાવવાની સીઝન છે કા? અત્યારે પરીક્ષા હાલતી હતી ને હવે હવે વેકેશનનો ટાઈમ આવીએ તો તમે બધા આવ્યો ક્યાં? તો કે મારે ઘેર, અમારે ઘેરમાં આટો મારવા આવશો કે નહીં? હે, અમારા ઘેરમાં તમારે જીવું નહીં હો. અમારા ઘેરમાં તો એને ટેસડો આખો દાડો અમારા ઘેરમાં આમ ફરતા હોય. હે, અમારે કોઈની ચિંતા નહીં. અમે ફરતા ફરતા એક દાડો જતી હતી ને મેં તો મારે જેવો એક શેર વાળો જોયો, આમ હલતું હલતું જાય, ખંભે ઠેકો આમ ને હાથે સોપડ્યું. ઓલા રિસર્ચ વાળા સોપડા લઈને ન જાય એવા સોપડા. મેં કીધું આ ક્યાં જાય, ક્યાં જાય? હું તો જો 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 જો. ને મેં કીધું એ ઊભો રહેજે, નાથી આગળ ના જતો, હું મોર થાવ છું, તું વાહે રે. તો મને કહેશે હે? મેં કીધું હું મોર થાવ છું, તું વાહે રે. વહા મેં જો બુતલા વડીએ રમઝાના નલવા જાણી બેઠી છે. તો મને કહેશે કોણ રમઝાના? મેં કીધું કોણ રમઝાના? આગળ તારી કવિ ને પૂગ જાય તો હા મેં જોઈ લેજે. આજે તો મોઢું ગાયડું કે નામ પૂછવા માંડ્યો. મેં કીધું એ આ ગેર છે, ગેર ગાંડી ગેર. હવે બોલે છે ને તો ઓલી બેઠી છે ને ઈ સરિયું ને ઓલી આડી મળી છે ને ઈ રમઝાના. ગયો આગળ આમ જોઈ ને કહે ન્યા તો બે સિંહણ છે ને સાથે બસર્યા છે. એટલે જ તો કહેતી હતી મને મોર થવાના તું વાહે રે, પણ નહીં. હાલ હવે પાળ્યો થઈ જવાનું, એની પાસે પાસેથી જ નીકળી જવાનું. તો મને કે કોણ? એ સિંહણ પાસેથી. તો મેં કીધું લે બીજે ક્યાંથી? હા હે ઊભો રહેજે હો. ઈ બસોરિયા મારી ઝાંઝરીનો અવાજ સાંભળી જશે. હવે નવો અવાજ ક્યાંથી આવ્યો? યા ઈ જો આણી કોર જરૂરથી આવશે. ઊભો રહેજો, તું બી તો નહીં ને આજ મરી જા ને તોય ભાગતો તો નહીં જ. ભાગી ગયો ને તો ઘેર પૂગી રહ્યો સમજશે. રમઝાના સાર્યું, આ તો હું છું, તમે મને ડારો દેશો? આ તો બહારનો છે, તી મહેમાન કે ભાઈ મહેમાનને ડરો દેવાતો હશે? હે હે મેં કીધું જે ઊંચો નીચે થો. મેં કીધું મૂંગો માર ન કર, બે જણા મરી જાય. ને પછી આ જો જો બચારે ઝાંઝરીની પાછળ ગયા. હવે અહીં નહીં આવે. હવે તમે બે માતાજીઓ ધરપત રાખો ને પૂછડાને ઝંડા કરવા રેવા દો. ઓલા હે આમ ફાટી ન પડાય. બે જણીઓએ ઠાલા ઝંડા કર્યા હતા. આપણે દારો દઈને આઘા રાખવા. હવે બસોડિયાની પહાડ છે ને તો હવે અહીં નહીં આવે. હવે તારે મોર થાય ને તો તું મોર થા, હું વાહે છું. જે ભાગ્યો. મેં કીધું એ તાવ સડી ગયો ભાઈ ને તો કડું કડિયા તું પી લેજે. હું પાછો ગેરમાં એકલો બારો ના નીકળી જતો. ગેરમાં બારો નીકળવું કે હેલું છે હે? તો મેં કીધું તો એ કે મારે આય મને નેસ જાવું છે. મેં કીધું હા, મેં સીધો રસ્તો ન્યાય મને નેસ. તો મને કે તારે ક્યાં જવું છે? તું મને કે હું તને મેલશે છે. મેં કીધું હા. ને તું પાછો મરદને ફાડ્યું કે મને મેલવા આવે. હવે એટલી દેન હોય ને તો મારી ઝાંઝરી ના પઈ નીચે ન્યા તો જાજે. પછી ગયો આગળ એને હાથે હાથે લઈને હું આઈ મને નેસ પૂગી. ત્યાં બેઠી તો હું જો કે ન્યા હીર ને મુસલમાન ને કોળી ને અમે બધા ભેગા થયા હતા. મેં કીધું હું થયું છે? તો કે જૂસ બના નેસ જાવું છે. મેં કીધું હું કામ જાવું છે? તો કે આ ગેરમાં કુંવાળિયો ઉગી ગયો છે. હવે તમે શેરવાળાને કુંવાળિયો તો નહીં સમજાય ને. આ કુંવાળિયો એટલે એક એવું ઘાસ કે જે બીજું કઈ ઘાસ ઉગવા જ ન દે, અને કુંવાળિયો ખવાય જાય નહીં. મેં કીધું આ એમાં આજે બધાને ખીજાવાના હો. અમે તો જ્યાં જોઈ ને બેઠા, જેવા બેઠા કે તરત જ બધી કહેવા માંડ્યા કે ગેરમાં કુંવાળિયો ગયો ને આપણે શું કરીએ? મેં કીધું આપણે શું કરીએ? એમ કે સોટી ન જવાય, વાંકાનું કર્યું હોય તો માથે તો લેવું પડે બાપલિયા. તો મને કે એમાં મારો હું વાંક? એમ ઓલો શેરી વાળો દોઢો થયો, એને એમ કે આ બધી જાતે જઈને તું કુંવાળિયો નહીં ઉગાડી આય. મેં કીધું કુંવાળિયા એમ ન ઉગે, પણ એમને મયું ન ઉગે. કુંવાળિયો કેમ ન ઉગે? કેમ કે ઢોર ને પહોળા આ બે ઉઘડતા માણાને હાસી હમજ દીધી છે. આ માણા માને આ વાત હાવ ખોટી. પહોળાને મારા તમારા ને ઢોર ત્રણે કરતા ઝાઝી સમજ હોય. એટલે જ્યારે ઘાસ ખાય ને ત્યારે ઉપર ઉપરથી ખાય, હું ઉપર ઉપરથી ખાય. પણ ઢોર ઢોરને કાલના દિવસની સંખ્યા હું એ તો મૂળે હદ બધું ખેંચી કાઢે. એને હું ચિંતા? એને એમ કે કંઈક વધતો ઓછું થશે તો મારો માલિક મને પોતાની હારે લઈ જશે. પણ આ પ્રથમી પ્રથમીનું શું થાય? એને ઉઘાડી કરો તો પોતાને ઢાંકવા તો મથે ને. અસ્ત્રીની જાત.
એટલે પહોળાને એમ થાય કે આમ તમે કઈ નહીં રહેવા દો તો એવું જુગાડું કે કોઈ ખાય જ ન ઉતરે. એટલે કુવાળી ઉગાડ્યો હારું. મેં કીધું આઈ માં, ગેરનો કુવાળિયો એ ગેરનો વસ્તર ન કહેવાય, ગેરનો વસ્તર તો કહેવાય ગેરને ઘાસ, જણિયો જીજો ને ધાપ ઓછું પડે ને તો લાપડું ને ધાપડું હાલે, વસમાં કાંઈ ધોપડું ને ફાપડું કામ આવે. પણ આ કુવાળિયો ગમે ને ગમે એટલો હારો દેખાતો હોય, ગેરમાં એને કઈ કિંમત નહીં હો. ગેરમાં તો તફાનું ધોળું કપડું જ કહેવાય. મને કે હા માં, તારી વાત તો વંતી હાસી, પણ ત્યાં ત્યાં અવાજ સંભળાયો જુસબના ફુવા મામરનો. મામર ફોન કરતો, ઓ જુસબો હલો, હવે મારે મુંબઈ આવવાનું વિચારું. અમે બધા તો સંખ્યા કે મુંબઈ હું કામ જવું છું જુસબાને? જુસબા કે મારે ન થવો મામા, અમે તો એ બધા ઠીક છે, અમારે સારું છે. તો કે હું સારું છે, અહીંયા તમારી નાત જાત વાળું છે કોણ? મેં કીધું એ મામર ફુવા, આ જુસબો કોમથી નોખો થઈ ગયાની વાત કરો છો ને, તો મારે હવે તમને કંઈક કહેવાનું છે, તમે ખોટું ન લગાડતા ને સાંભળો. આ સિટીમાં તમારા છોકરા ઘેર ન હોય ત્યારે તમને દવાખાને લઈ જવા વાળું કોઈ ન થતું, એની ખબર નથું તમને કે જાને દે. મેં કીધું જાને દે વાળી વાત જવા દો, કે સમજના નહીં એ વાત જવા દો, સમજવાની વાત તો છે જ ફુવા. આ ગેરના ગમે નેહડે જઈને ગેરના નેહડાની વાત જવા દો. આ મેંદરડા અહીંથી પચીસ કિલોમીટર ને કેશોદ અહીંથી પચાસ કિલોમીટર, ત્યાં ગમે વેપારીને ત્યાં જઈને જુસબ માલધારીના નામે ઉધાર માગો ત્યાં પાંચ દસ હજારો દઈ કોઈ ના પડે ને તોય મને કહેજો. અને તમે સિટીમાં રહેશો ને તો તમારા પાડોશીને ત્યાં પાંચ રૂપિયાની ઉધારી કરી આવો તોય તમને હસવામાં નોખા પડી ગયા નોખા પડી ગયા કરે છે. તો નોખા કોણ, તમે કે અમે? હે, આ ઘીની વાત કરતી હતી કા, કારણ કે મારે ઘી લેવા જતું હતું તો શેરીવાળો મારી પાછળ પાછળ હેલો કે હું હાલો પાછળ પાછળ હેલો, તો જા જા જેવા જા ને ખબર કોણ મહિલા લાજુ લાજુ મારી બેનપણી, મને જ્યારે જ્યારે કામ પડે ને ત્યારે ત્યારે એને ત્યાં જાઉં ને ઘી તો એને ત્યાંથી જ અમે લે. આ ઘી તો તમે લાવતા હશો કે નહીં? હે ઘેર અમે ગેરનું જ ઘી ખાય, અમે તો ગેરમાં જ રહે તો ગેરનું જ ઘી ખાય કે નહીં? હે, તો મેં કીધું મને પાંચ દસ ડબ્બા મુંબઈ મોકલવા છે. તો મેં તો એ કે લઈ જશે ને. મેં કીધું ભલો ને નાગલો તો જાણે માલ સારવા જા, પણ તારી ગીરવાણ ક્યાં? તો મને કે આ ગીરવાણ ને તો મેં તારા ભાઈને ડાગલા જોડે સારવા માટે મોકલી છે. અમારો ફૂઈ જતો લાલે ને હું છું એકલી, તો કે ન થવાનું થાય તો? મેં કીધું ન થવાનું શું થાય? તો કે તો કે ગીરવાણ તો મારે પિયરની ગાય છે, અમારો નાગલો સહી મને તો એ મારા હાથ તો દીધું છે. ને સ્કૂલ તોડતા તો તેડી સિંહણું અહીંયા વારું નાખીને બેઠો છે. મેં કીધું હું વાત કરો છે? તો તેડી સિંહણું તો ઈ કે સિંહણું જાણી ગઈ છે કે આ નેસમાં બાઈ એકલી છે, આજ નહીં તો કાલ ગાય હાથમાં આવી જશે. મેં કીધું એ વાત હસી હો, આ કાન ખજૂરાથી લઈને તમારા મારા સુધીના હંધાએ પોતાના ગજા પ્રમાણે લાભ કરે. હું તો મન તો મને કે આપણે શું કર્યું? ભેહું જોડે ગાય રાખી, જેની પાસે ભેહું એના ભય હું. મેં કીધું એ વાત હસી. મેં કીધું હાલ હવે તું ઘી દેશે? તો કે ના, મારે સાણા થાપા છે ઓલા બોપરાને સેપરુમાં હે. મેં કીધું હા હા ભલો ને નાગલો માલ સારવા જા તો તારે જાવું જોઈએ ને સાસ લઈને. તો મને તો કાલી થાતી હાલ ને. તો મેં કીધું હાલો સાસ લઈને જાઉં. ત્યાં તો બળદ ભડકે ભલાને. મેં કીધું એ તું ભલાને ના બળદ, આ ગીરવાન ભેહુની વચ્ચેથી દોડતી આવશે તારો સાથ સાંભળીને. એ ભલા એ નાગલા સાસ લઈ જાવ. મને કે કોણ બક્કા હે દે? મેં કીધું કાઈ બક્કા હે દે, તું તારે લાજોડી તારા માટે સાસ લઈને આવી છે કા? તો તો ભલો દોડતો આવ્યો. મેં દીધી સાસ, હજી તો દોડવા છો. મેં કીધું એ લાવજો લાવજો, આજો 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 તારા સિંહણું એ તારી ગીરવાનને પકડે એ લાજો. રેવા દ્યો, રેવા દ્યો, હવે એની પાછળ ના જતા, ખાવડી જીવશે ને ભાવ પીડાવીને મળશે. લાજો લાજો, આજો આજો, ગીરવાન મારી સામે જોઈ રહી છે. એને થયું કે આ ભલો તો આવશે કે નહીં આવશે, પણ મારી લાજુડી તો મને લેવા જરૂરથી આવશે ને. પણ હું પણ એને શું કહું હે, હું એને જીતે જીવ બસાવી શકવાની નથી હે. હું શું કરું, હું શું કરું? તે મેં કીધું ગીરવાન મારી માં સિંહ ગતિ કરશે તારી પાછળ, તારી પાસે દસ અગિયારસ કરી ને તમે તરતર માતાજી કઈને નહીં થાય. એમને હું એમના પેટ છે ને. તમારે ઘેર આવે છે ગાયના દૂધ આવે છે? હે, એ અમારે માલધારીના દૂધ છે. ગીરમાં ફરવા આવો છો? હે, એ મારા હાવજ છે. આજે જ્યારે શહેરમાં બહાર નીકળી જશે ને ત્યારે તમે બધા એમ કહેશો કે હાવજ બહાર નીકળી ગયા, પણ હાવજ બહાર નીકળી જાય ને એ બધી વાત હાપની. હાચી વાત તો એ છે કે આપણે ગેરની માલિપા ઘૂસ્યા તો એ ગેરના જીવમાં તો આપણે આ મન્યા રાખી એની જમીન જીમ જીમ દબાતી ગઈ, ઈમ ઈમ અંદર જતા ગયા. પછી હાવજ હોય કે જીવમાં તો જાય કે પછી આપણે એને આ મન્યા ન રાખે તો એ આપણે આ મન્યા ન રાખે. એની મોત પ્રમાણે હાલે છે, એને હાલવા તો દો. આ ગેરના નામે તમારી કેરીઓ વેચો, ગેરના નામે તમારું ઘી વેચો, તો એ યાદ ન થતું કે ગેર નથી લાગતી. આ આ નકશાવાળી ગેર છે ને એ ટુરિસ્ટ હાટું રાખે છે હું. બાકી તો જ્યાં જ્યાં હાવસ ફરે ને ત્યાં ત્યાં બધે જ ગેર. એટલે હાવસ બહાર નીકળે ને ત્યારે તમે અંદર ગયા છો યાદ રાખજો. બાકી હવે કિશનમાં અમારા ગેરમાં ફરવા આવો. જય માતાજી.